નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શિક્ષક દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ ક્ષેત્રે વધુને વધુ સાયુજ્ય સાધીને બાળકોને અદ્યતન ટેકનોલોજી સાથેનું સમયને અનુકૂળ શિક્ષણ આપી શકાય એ માટે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે આગવું યોગદાન અને વિશિષ્ટ કાર્ય કરનાર ઓગણીસ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોના સાડત્રીસ જેટલા શિક્ષકો અને સારસ્વતોને એમના નિવાસસ્થાને આમંત્રીને પ્રથમવાર પ્રેરણા સંવાદ યોજ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે કર્મના સિદ્ધાંત મુજબ આપણે પણ હંમેશા સારા કાર્ય કરતા રહીએ તે જરૂરી છે. શિક્ષકોની સતત અને સખત મહેનતને પરિણામે આજે વાલીઓ પોતાના બાળકોને સરકારી શાળાઓમાં પ્રવેશ મળે તેને પ્રાથમિકતા આપી રહ્યા છે એ જાણીને પણ એમણે ખુશી વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ શિક્ષક દિવસે તમામ શિક્ષકોને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યભરની વિવિધ શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓની પણ સત્વરે ભરતી કરવામાં આવશે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં શિક્ષકોની ભૂમિકા અનેરી હોવાનું જણાવીને શિક્ષકોએ પણ બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન પૂરતા સીમિત ન રાખતા તેમને વ્યવહારુ જ્ઞાન પણ પીરસવું જોઈએ એવી પણ હાકલ કરી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યની છેવાડાની શાળામાં પણ વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ શૈક્ષણિક સુવિધાઓ મળતી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે અને વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને અનેક યોજનાઓ પણ અમલી બનાવવામાં આવી છે. મુખ્યમંત્રીએ આ પ્રસંગે ઉપસ્થિત સૌ શિક્ષકોને સન્માનપત્ર પાઠવીને તેમણે શિક્ષણ ક્ષેત્રે કરેલી કામગીરીને બિરદાવીને શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.